સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
હવે આ લોકો જે ફસાયા છે પાંચ વિષયોમાં, પાંચ જે વિષયો છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, બરાબર? હવે આ પાંચે પાંચ વિષયોને એક જ સાથે કંટ્રોલ કરવા હોય તો કેવી રીતે કરી શકાય? જેમ કે પાંચ વિષયો છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ.
હમ.
શબ્દ નામનો જે વિષય છે તે હરણ પશુમાં છે.
હમ.
હરણમાં જંગલમાં શિકારી લોકો હરણને પકડવા માટે મધુર મધુર વાજંત્રો વગાડતા હોય છે. એ વાજંત્રો એ વાજંત્રોના સુરોને, એ સંગીતને, એ શબ્દને માણવા માટે હરણ મસ્ત બનીને નાચવા લાગે છે અને પોતાની શાન ભાન ગુમાવી દે છે અને શિકારીના હાથમાં શિકારીના હાથમાં એ પકડાઈ જાય છે.
હમ. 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 હમ.
પછી હવે ગંધ નામનો જે વિષય છે તે ભમરામાં છે.
હમ.
ભમરો અનેક સુગંધિત જે ફૂલો હોય છે તેના ઉપર બેસતો હોય છે અને તેની ગંધને માણતો હોય છે.
હમ. હમ.
જેમ કે સૂર્યમુખી ફૂલ, કમળનું ફૂલ, એના ગંધને માણવા માટે ભમરો ફૂલની ઉપર બેસે છે ને એ ગંધને માણવામાં એટલો મશગુલ બની જાય છે, એટલો મસ્ત બની જાય છે કે સ્વયં પોતાની ભાન ભૂલી જાય છે અને રાત પડતા કમળનું ફૂલ બંધ થઈ જાય છે, સૂર્યમુખી ફૂલ પણ બંધ થઈ જાય છે અને ભમરો એમાં બંધન થાય છે, એમાં કેદ થાય છે.
હમ.
હવે જ્યારે સવારે એ ફૂલ ખીલે ત્યારે ભમરો પાછો આઝાદ થાય, પરંતુ સવાર પડતા પહેલા, ભગવાન સૂર્યનારાયણ પ્રગટ થતા પહેલા અન્ય વનચર જે પ્રાણીઓ હોય છે તે ત્યાં જે કમળના ફૂલ હોય, સૂર્યમુખી ફૂલ હોય ત્યાં આવી નાખતા હોય છે અથવા તો તેને ખાઈ જતા હોય છે અને તેની અંદર રહેલો જે ભમરો હોય છે તેનું મૃત્યુ થઈ જતું હોય છે.
હમ. હમ. બરાબર.
પછી સ્પર્શ નામનો વિષય હાથીમાં આવે છે. સ્પર્શ એટલે કામા અગ્નિ થાય, સ્પર્શ એટલે અડવું પણ થાય, ચામડી દ્વારા ઠંડી ગરમીનો અનુભવ થાય, સ્પર્શનો એક અર્થ કામા અગ્નિ પણ થાય છે.
બરાબર.
તો આ સ્પર્શ નામનો જે વિષય છે તે હાથીમાં હોય છે.
હમ.
હવે હાથીને પકડવા માટે શિકારી લોકો જંગલમાં એક ઊંડો ખાડો બનાવે છે, ઉપરા ઉપર બે હાથી સમાઈ જાય એટલો ઊંડો ખાડો બનાવે છે અને એ ખાડો બનાવે અને ચાર બાજુ ચારે તરફા એવો ખાડો બનાવે છે, જેમ બે હાથી ઉપરા ઉપર સમાય છે એટલા ઊંડા ચાર ખાડા બનાવે અને વચ્ચેની જે જગ્યા હોય છે એ એમને ખાડા વગરની રાખે છે, ધરતી જેવી ધરતી રાખે છે.
હમ.
એ ખાલી જગ્યા વચ્ચેની ત્યાં એક નકલી હાથણી બનાવે છે. નકલી હાથણી બનાવે અને ત્યાં રાખી હોય છે નકલી હાથી, અને ચારે તરફ જે ખાડા બનાવ્યા હોય છે એની અંદર શિકારી લોકો શું કરે છે, આ વાંસ છે, વાંસની ખપાટોના એવી રીતનું પેકિંગ કરે છે અને એ વાંસની ખપાટોને લગાડી અને એની ઉપર ઘાસને પાથરીને પછી માટી ઉપર બિછાવી દઈએ, એટલે ધરતી જેવી ધરતી કરી દઈએ. હવે પછી પછી જતા રહીએ. હવે જંગલની અંદર હાથી રખડતો રખડતો આવે છે અને નકલી હાથણીને જોઈને સ્પર્શ કરવા માટે દોડે છે, એટલે ખાડામાં પડી જાય છે. ચારે તરફા ખાડા હોય છે ને ખપાટ હોય છે વાંસને, એની ઉપર હાથીનો વજન આવતા એ ખપાટ ભાંગી જાય છે અને હાથી સીધો ખાડામાં પડી જાય છે. પછી નીકળી શકવાની એટલી બધી ઊંચાઈ હોય છે કે જેની ફેણ પણ ઉપર, એની ફૂણ પણ ઉપર ઉડે નહીં, બરાબર? એની હૂંઢ જે હોય તે ઉપર ધરતી ઉપર અડી ન શકે, જેના સહારે ચડી શકે, અને ફેણના સહારે ચડી, એની જે હૂંઢ છે એના સહારે ચડી પણ ન શકે. અને આમને આમ ચાર પાંચ મહિના ભૂખ્યો તરસ્યો હાથી મૃત્યુ પામે છે. પછી શિકારી લોકો એને ખબર જ હોય છે, એનો સમય થાય એટલે શિકારી લોકો તપાસમાં આવે ને ત્યાં હાથી મળી આવે છે, એકાદ ખાડામાં, બીજા બે ખાડામાં. પછી એ મૃતક જે હાથી હોય છે તેના દાંત પ્લસ તેની હડ્ડીઓનો વ્યવસાય કરતા હોય છે, બરાબર? પછી હવે રૂપ નામનો વિષય પતંગિયામાં હોય છે. આપણે દીવો, બલ્બ, ટ્યુબલાઇટ, અન્ય કોઈ પ્રકાશને આપણે પ્રજ્વલિત કરતા હોય છે ત્યારે પતંગિયાઓ ત્યાં આવવા લાગશે. માનો કે આપણે એક દીવો સળગાવ્યો અથવા એક બલ્બ સળગાવ્યો, એ બલ્બની પાસે પતંગિયાઓ આવશે અને એ બલ્બમાંથી જે પ્રકાશ નીકળો, પ્રકાશને રૂપ કહેવાય છે, તો એ રૂપને માણવા માટે રૂપને માણવા માટે આ પતંગિયાઓ ફરતા ચોફેર ફર્યા કરે છે. અને એટલામાં ને એટલામાં ફરી ફરીને દિવાલોમાં જ્યાં ત્યાં અથડાય અથડાઈને શક્તિહીન થઈ અને ધરતી ઉપર ઢળી પડે છે. પછી ત્યાં મેંઢકો છે, કાચિંડાઓ છે, પેલી ભીત ગરોળી છે જેને આપણે ચીપકલી કહે એ, પછી અન્ય બીજા જે પ્રાણીઓ હોય છે તે આવીને પેલા જે પતંગિયાઓ હોય છે, નાના નાના જીવાત્માઓ, તેનું એ ભક્ષણ કરી જતા હોય, તેને ખાઈ જતા હોય છે. હવે પછી જે રસ નામનો વિષય છે તે માછલામાં હોય છે.
માછલાને રસ સિવાય બીજી ખબર પડતી નથી.
બરાબર.
તો શિકારી લોકો માછલાને પકડવા માટે શું કરે છે? એક લોખંડનો કાંટો હોય છે અને કાંટાની અંદર એક રસીલો પદાર્થ લગાવે છે અને કાંટાની છેલ્લે છેડે એક ગોળ વળાંક વાળેલો હોય છે અને એની અંદર દોરી જવા દઈને દોરીથી એને એને બાંધી હોય છે કાંટા સાથે, અને એ કાંટો સમુદ્રમાં, તળાવમાં, નદીમાં ફેંકે છે કોઈ રસીલો પદાર્થ લગાવી અને દોરી બહાર પકડીને એ શિકારી બેઠો હોય છે. પછી એને કોઈ એવો આઈડિયો મૂક્યો હોય છે કે જેથી કરીને કોઈ પણ માછલી રસીલા પદાર્થને ગળી જાય એટલે દોરી ખેંચાવા લાગે. દોરી ખેંચાવા લાગે એટલે પેલો શિકારી બહારથી દોરીને ખેંચે એટલે તે માછલીના ગળામાં એ કાંટો ફસાઈ જાય છે અને માછલી પકડાઈ જાય છે અને શિકારી તેનું મૃત્યુ કરી નાખે છે. બરાબર. તો આમ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, જેમ કે શબ્દ નામનો વિષય હરણમાં છે, રૂપ નામનો વિષય પતંગિયામાં છે, સ્પર્શ નામનો વિષય હાથીમાં છે, ગંધ નામનો વિષય ભમરામાં છે અને રસ નામનો વિષય માછલામાં છે. તો આમ એક એક વિષયવાળા પ્રાણીઓ જે છે, તો એક વિષયવાળું પ્રાણી એક વિષયની પાછળ જો મરી જતું હોય તો આ મનુષ્ય નામનું જે પ્રાણી છે તે આ પાંચે પાંચ વિષયો લઈને બેઠો છે.
બરાબર.
મનુષ્ય નામના પ્રાણીમાં આ પાંચે પાંચ વિષયો છે. તો પેલા જે પાંચ પ્રાણી આપણે કીધા એ બધામાં એક એક વિષય છે. તો એક એક વિષય વાળો પ્રાણી જો ન બચી શકતો હોય તો આ પાંચ વિષય લઈને બેસનારો પ્રાણી ક્યારે કેવી રીતે બચી શકે? અસંભવ. બરાબર. આપણી અંદર મનુષ્યમાં પાંચે પાંચ વિષય છે, પરંતુ એનો એક જ ઉપાય છે કે આ પાંચે પાંચ વિષયો ઉપર ભ્રમણ કરતું મન, પાંચે પાંચ વિષયો ઉપર બેસનારું જે છે તે મન છે. અને એ મન પ્રગટ થાય છે ચિત્તમાંથી, અને ચિત્તમાં એ વિષયો ભરેલા હોય છે. જો ચિત્ત નિર્મળ હોય, ચિત્ત ખાલી હોય તો કોઈ વિષયો ઉઠે જ નહીં. પણ એ વિષયો ચિત્તમાં ભરેલા હોય છે, એટલા માટે ચિત્તમાં વિષયો છે અને વિષયોમાં ચિત્ત છે, અને મનરૂપી ભમરો તેના ઉપર આ બેસે છે. જેમ પેલો ભમરો ફૂલ માથે બેસે છે, આ મનરૂપી જે ભમરો છે, આ મન જે છે તે આ પાંચે પાંચ વિષયો ઉપર ભ્રમણ કરતું હોય છે. તો હવે એ મનને સ્થિર કરવા માટે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલતો જે સોહમ શબ્દ છે ત્યાં મનને સ્થિર કરી દો એટલે આપમેળે પાંચે પાંચ વિષયો કંટ્રોલ થઈ જાય.
બરાબર.
કારણ કે બધા કારણો મનના છે. હવે મન સ્થિર થઈ ગયું તો વિષયો બંધ થઈ ગયા.
હમ.
જેવી રીતે કાચબો, ઘણી વાર હું કહું છું, જેવી રીતે કાચબો પાંચે પાંચ અંગ ખેંચી લે, ચાર પગ એક મસ્તક બહાર જતો હોય કોઈ ખતરો એને લાગે એટલે પાંચે પાંચ અંગો અંદર ખેંચી લે, સલામત થઈ જાય છે.
બરાબર.
એવી રીતે આ પાંચે પાંચ વિષયો મનની અંદર હોય છે અને ઉઠે છે ચિત્તમાંથી, તો એ મન સ્થિર થઈ જાય સોમ શબ્દમાં, એટલે પાંચે પાંચ વિષયો એક સાથે બંધ.
હમ. બરાબર.
તો આવી રીતે મનને સ્થિર કરવું અતિ આવશ્યક છે. મન સ્થિર થયા વગર ભક્તિ સંભવ છે જ નહીં.
હમ.
સારું, તો જય ગુરુદેવ,
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.